તો હત્યાનો ભેદ ઉકેલતી LCB પોલીસનું કરાયું સન્માન, જેમાં ખેડા પોલીસે બે વર્ષ પહેલા થયેલી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો. ભાઈ બહેનની આંખો પરથી પોલીસે હત્યાનો ભેદ ઉકેલ્યો, જેમાં પોલીસ કર્મચારી પ્રદીપસિંહનું જિલ્લા કલેક્ટર દ્વારા સન્માન કરાયું. પ્રદીપસિંહનું પ્રમાણપત્ર આપી સન્માન કરાયું. બે વર્ષ પહેલા આરોપીએ મહિલાની હત્યા કરી હતી. મહિલાની હત્યા કરી બાળકીને તરછોડી ગયો, ફરાર થઈ ગયો હતો. ખૂંખાર માનસિકતા ધરાવતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો.
આ ગુનાના સંશોધન માટે અમારી પોલીસ ટીમ, અમારી એલસીબીની ટીમ, અમારી લોકલ પોલીસની ટીમ ઘણા બધા બહુ મહેનત કરી હતી, પરંતુ હાલ અમારા પોલીસ અધિક્ષક શ્રી ખેડા નડિયાદના તેઓએ મને આ ગુના સંબંધે બિરદાવેલ છે. અમારા જિલ્લાના કલેક્ટર શ્રી તેઓએ પણ અમને બિરદાવેલ છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી નાઓએ પણ મને પ્રશંસિત કરીને મને બિરદાવેલ છે મારી કામગીરીને. ભવિષ્યમાં પણ હું આવીને આવી કામગીરી કરતો રહું એ આશા હંમેશા રાખીશ.
ત્યારબાદ એ જે બાળક છે એને પણ અહીંયા માતૃછાયા સંસ્થામાં લાવવામાં આવેલ છે. બંને ભાઈ બહેનની ખૂબ સારી રીતે દેખભાળ થઈ રહી છે અને ત્યારબાદ બંને બાળકની પૂછપરછ કરી અને અમને અમુક પ્રકારની ટેકનિકલ વિગતો કે જે હાલના બનાવની અને જૂના બનાવની સામ્યતા ધરાવતી હતી, એના આધારે અમદાવાદ ખાતેથી ઉદયને પકડવામાં આવેલો છે. ઉદયનું નામ ઉદય વર્મા છે અને એ યુપીના પ્રતાપગઢ જિલ્લાનો છે. જે તે વખતે એને એના વિસ્તારમાં સાયરાબાનો નામની એક બેન જોડે લવ મેરેજ કરેલા અને ત્યાંથી એ લોકો અહીંયા અમદાવાદ આવી ગયેલા. કોવિડ વખતે પાછો ગયેલો એ અને ફરીવાર આવી અને એમ્બ્રોઇડરીના કારખાનામાં એ મજૂરી કામ કરતો હતો.